ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા સિંદૂર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પહેલગામ હુમલાના જવાબમાં ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર થકી ભારતીય નારીના સિંદૂરનો બદલો લીધો અને સિંદૂરની રક્ષા કાજે સાહસભર્યું કાર્ય કર્યું હતું. સૈન્યના આ પરાક્રમને બિરદાવવા અને સેનાનું મનોબળ વધારવા માટે મહિલા સાંસદ તેમજ મહિલા ધારાસભ્યો દ્વારા મહિલાઓની યાત્રા, જેને સિંદૂર યાત્રા નામ આપવામાં આવ્યું છે, તે યાત્રાનું આયોજન કરાયું છે. આ આયોજનના ભાગરૂપે શહેર વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા વિવિધ મહિલા સંગઠનોને સાથે રાખી સિંદૂર યાત્રાનું આજરોજ સાંજના પાંચ કલાકે આયોજન કર્યું હતું. આ યાત્રા વારસિયા ઝૂલેલાલ મંદિર ખાતેથી શરૂ થઈ હતી. આ યાત્રાની શરૂઆતમાં ઓપરેશન સિંદૂરમાં શહીદ થયેલા ભારત માતાના પાંચ સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સિંદૂર યાત્રા ઝૂલેલાલ મંદિરથી શરૂ થઈ જૂના આરટીઓ સર્કલ પાસેથી પસાર થઈ પ્રેમપ્રકાશ આશ્રમ ખાતે તેની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
અ, મે સાત તારીખે જે પહેલગામનો એટેક જે એનો જવાબ મે સાત તારીખે આપેલો છે અને દેશના સૈનિકોએ, ખાસ કરીને એરફોર્સે જે જવાબ આપ્યો છે અને નવ જેવા અ, આતંકવાદીઓના જે કેમ્પ છે એના ધ્વસ્ત કર્યા છે અને એ જવાબ બતાવ્યો છે કે હિન્દુસ્તાનને જો છેડશો તો હિન્દુસ્તાન છોડશે નહીં. અને એ રીતે જે સિંદૂર લઈ લીધું હતું દીકરીઓનું અને એમના પતિઓને એમના સામે એમને મારી નાખવામાં આવ્યા હતા, એનો જવાબ મેં સાત તારીખે આપ્યો. અમારા દેશના વડાપ્રધાનશ્રીએ એશ્યોર કર્યું છે કે આ સિંદૂરની સલામતી માટે આ દેશનો દીકરો આજે અહીંયા ઉપસ્થિત છે ને તમારી સિંદૂરની સલામતી આ સૈનિકો બિલકુલ કરશે ને એ મેસેજ લઈને આજે સિંદૂર યાત્રામાં બધી બહેનો અલગ અલગ ક્ષેત્રોમાંથી જોડાઈ છે. ખાસ કરીને સોફિયા કુરેશી, જે આપણી વડોદરાની દીકરી છે અને જે રોજ ચાર દિવસ સુધી આખો વોરનું જે બ્રીફિંગ કરતી હતી અને ખૂબ સારી રીતે દેશના, દુનિયાના લોકો એને વિટનેસ કરતા હતા અને જોતા હતા, એમની બહેન પણ શાનિયા કુરેશી પણ આજે અહીંયા ઉપસ્થિત છે. અમારા માટે બહુ ગર્વની વાત છે કે અલગ અલગ ક્ષેત્રોથી બહેનો આજે સામે ચાલીને આ યાત્રામાં જોડાઈ છે.
जय हिंद। सबसे पहले तो मैं अप्रिशिएट करूंगी कि हमारे ऑनरेबल जो प्राइम मिनिस्टर है नरेंद्र MODI जी, उन्होंने बहुत ही बड़ा सब बिग स्टेप जो है वो लिया है आतंकवादियों के टेरर के अगेंस्ट में, और मैं इसको बहुत ज़्यादा अप्रिशिएट करती हूँ। और मैं एक चीज़ कहना चाहूँगी कि जो हमारा डिफेंस है, डिफेंस के जो लोग हैं, हमारा डिफेंस है, उसके बारे में कि एक बार कैप्टन विक्रम बत्रा ने कहा था कि I will come back after hoisting tricolour और I will come back, I will come back wrapped in it, और I will come back but surely I will come back. उसका मतलब यही होता है कि मैं ज़रूर आऊँगा वापस अपने होस्ट को फ्लैग करके, जीत के या फिर उसके अंदर लिपट के।
अगर वैसे नहीं आया तो भी श्योरली मैं वापस तो ज़रूर आऊँगा। तो ये बहुत बड़ी चीज़ है हमारी कंट्री के लिए। और जो हमारे देश के जो डिफेंस है, जो हमारे जितने भी आर्मी के लोग हैं, नेवी के लोग हैं, एयरफोर्स के लोग हैं, वो जो जीते हैं ना, हमारे अपना आज जो सेक्रीफाइस करते हैं वो कल के लिए करते हैं। और नरेंद्र MODI जी ने तो सीरियसली इतना बड़ा काम कर दिया है, उन्होंने यूनिटी वाला काम किया है, उन्होंने पूरे देश को वापस से यूनाइट कर दिया है। बहुत बड़ा स्टेप है। और सबसे बड़ी बात तो तिरंगा यात्रा, तिरंगा जो है हमारा फ्लैग है, हमारा सम्मान है, और तिरंगे से बढ़ के तो कुछ भी नहीं है। जय हिंद, जय भारत। मेरा नाम है शाइना सुनसारा, मिस यूनाइटेड नेशन।
શહેર વિધાનસભામાં ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પોતે તિરંગો લઈને જે રીતે ઓપરેશન સિંદૂર આપણા સૈનિકોએ પાકિસ્તાનમાં જઈને આતંકવાદીઓને ખાત્મો કર્યો છે, જવાબ આપ્યો છે. આપણી સત્યાવીસ બહેનોનું સિંદૂર ભૂસ્યું અને એના ભાગ સ્વરૂપે વડાપ્રધાન નરેન્દ્રભાઈએ ઓપરેશન સિંદૂર નામ આપીને આપણા સૈનિકોએ જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો. આ બહેનો પોતે જે રીતે આપણી બહેનોનું સિંદૂર ભૂસાયું, પણ સૈનિકોએ જે આન બાન ને શાન તિરંગાની રાખી, તો તિરંગાને સન્માન, સલામ અને આપણા સૈનિકોને પણ ખૂબ ખૂબ સલામ સાથે આ લડાઈમાં જે આપણા સૈનિકોની શહાદત પણ વહોરાઈ છે, તો એમને પણ શ્રદ્ધાંજલિ આપવા માટે આ ખૂબ મોટી સંખ્યામાં માતૃશક્તિ ઉપસ્થિત રહી અને તિરંગાને સન્માન, સલામ, આપણા સૈનિકોને ખૂબ ખૂબ શુભેચ્છા, ખૂબ અભિનંદન.